दर्शक मित्रों हूँ रोहित पटिया ध न्यूज टाइम समाचार चैनल में आप हार्दिक स्वागत करूँ छू जो એશિયાના સૌથી મોટા ઉત્સવોમાંના એક એવા કચ્છના રણોત્સવમાં સહેલાણીઓને મળશે સોમનાથ મહાદેવના દર્શન પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવનું વ્યવસ્થાપન કરતા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે રણોત્સવમાં પ્રદર્શનીનું નિર્માણ કરવામાં આવ્યું છે ટેન્ટ સિટીમાં બનાવવામાં આવેલ સોમનાથ ગેલેરીમાં શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ શ્રી કૃષ્ણ સોમનાથમાં વસેલી સરસ્વતી માહિતી વૈદિક આધારો સાથે કાલગણના શ્રી કૃષ્ણ અને સોમનાથ તીર્થના પૌરાણિક ઇતિહાસનું વર્ણન સ્વતંત્રતા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનઃ નિર્માણનું કરેલ સંકલ્પ અને ત્યારબાદ સોમનાથ મંદિરની નિર્માણ ગાથાથી મુલાકાતીઓને માહિતગાર કરવામાં આવશે આ અંગે ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ મીડિયા સમક્ષ વાત કરી હતી હું મહાદેવ પ્રસાદ મહેતા કથા પ્રવક્તા રણોત્સવમાં છું ખાસ કરીને રાષ્ટ્રીય લોકો આંતરરાષ્ટ્રીય લોકો આ જાન્યુઆરીના માસમાં આ રણોત્સવને માણવા માટે બધા પધારતા હોય તો એ બધાની વચ્ચે પ્રભાસ તીર્થમાં સોમનાથ એવા સદભાવ સાથે સોમનાથ ટ્રસ્ટે સોમનાથની ભવ્યતા સોમનાથની સમૃદ્ધિ અને સોમનાથ મહાદેવના આશીર્વાદ બધાને મળે એ હેતુથી એક ગેલેરી ઊભી કરવામાં આવેલી છે આજે એમના ઉદ્ઘાટન પ્રસંગે મને ખૂબ આનંદ થયો ફક્ત સોમનાથનો ભવ્ય ઇતિહાસ નહીં આર્થિક દ્રષ્ટિએ પણ સોમનાથના સમુદ્રથી પૂર્વમાં કેવો વ્યવહાર થતો હતો પૂર્વ કેવો કેવી રીતે વ્યાપાર થતો હતો એમની માહિતી તથા બધા તીર્થોની અગ્નિ તીર્થ સોમ તીર્થ સૂર્ય તીર્થ એમની માહિતી ભાલકા તીર્થની માહિતી એમની સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ ફક્ત એક મંદિરના વ્યવસ્થાપન માટે જ નહીં દરિદ્ર નારાયણની સેવા પાઘ સેવાના માધ્યમથી મહાદેવજીને જે પાઘ ધરવામાં આવે છે પાઘડીના હિસાબથી એના વસ્ત્ર જે વિધવા મહિલાઓ છે તેમના સુધી પહોંચાડવામાં આવે છે દરિદ્ર નારાયણ સુધી પહોંચાડવામાં આવે છે અનેક પ્રવૃત્તિઓ એ પછી આર્થિક સંકટ હોય કે મહામારી હોય કોઈ પણ પ્રસંગમાં સોમનાથ ટ્રસ્ટ સેવારત છે એમના માટે અને આ જૂનો ઇતિહાસ પૂર્વની સંસ્કૃતિ ખાસ કરીને મહત્વની વાત તો એ છે સરસ્વતી સંસ્કૃતિ સિંધુ સંસ્કૃતિથી પણ પુરાતન સંસ્કૃતિનું અહીંયા પ્રદર્શન છે આપ સૌ ભારતના તમામ લોકોને ગુજરાતના તમામ લોકોને જે લોકો રણોત્સવ માણવા આવે છે એક વખત આ સોમનાથ ગેલેરીની આ ભવ્યતાને આ દિવ્યતાને અમને એમના આશીર્વાદને માણવા માટે આપ સૌ પધારજો એવી સદભાવના સાથે સૌને જય સોમનાથ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જેઓ શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ છે તેમની દીર્ઘ દ્રષ્ટિયુક્ત અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટ માત્ર ઉત્તમ આતિથ્ય નહીં પરંતુ દેશ વિદેશમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે સહિતનું રહેઠાણ વિનામૂલ્યે ભોજન પ્રસાદ પણ આપે છે વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગોને ઉત્તમ સુવિધાઓ સાથે ઉત્કૃષ્ટ યાત્રી સંબંધિત વ્યવસ્થા ઉભી કરવાના સતત પ્રયાસો કરવામાં આવે છે પર્યાવરણ પ્રત્યે જવાબદારી લઈને અગિયાર લાખ જેટલા વૃક્ષારોપણનો અભિયાન હોય કે પાંચ બિલવા નિર્માણ કરવાનું હોય મહાદેવને કરાયેલા શુદ્ધિકરણ કરી સોમગાનું નિર્માણ કરવાનું હોય કે પછી દસ કરોડ રિસાયકલિંગ હોય સોમનાથ ટ્રસ્ટ સામાજિક જવાબદારીઓ નિવારવામાં પણ અગ્રેસર રહ્યું છે ગર્ભગૃહ અને મંદિરના શિખર પરના ચૌદસો કલશ સુવર્ણથી મંડિત કરાયા છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આવા સતત કાર્ય દ્વારા ઉત્તમ પ્રવાસનો નો અનુભવ પ્રદાન કરવા પ્રતિબદ્ધ છે આ ગેલેરીમાં ભક્તો સોમનાથ મહાદેવના લાઈવ દર્શન કરી શકશે અને ચંદન તિલકની સાથે તેમને સોમનાથ મહાદેવનો પ્રસાદ અને સાથે ઈ સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે આ અંગે એક સહેલાણી ગુડુ સિંગાનિયા પણ મીડિયા સમક્ષ વાત કરી હતી સર દર્શન એસે લગરા કે મેં સોમનાથ મેં કો લાઈવ દર્શન અચ્છે હુ હૈને અચ્છે સે યા હે કે सोमनाथ ट्रस्ट ने जो ये चीज शुरू की है मेरे को उम्मीद नहीं थी कि मैं टेंट सिटी में आऊंगा सोमनाथ जी के दर्शन हो जाएंगे मेरा ट्रिप था सोमनाथ जी जाने का मन भी था बहुत मगर किसी कारणवश नहीं बन पाया मगर मुझे लगता है कि शायद महादेव ने ही मुझे बताया कि यार दर्शन तेरे को तुम आप यहाँ आओगे तो आपका दर्शन यहाँ बहुत अच्छे हो गए और मेरा ट्रिप सफल हो गया महादेव जी की तो भोलेनाथ की माया तो भोले को ही पता है भोले की फौज करेगी मौज સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઈબ કરવા વિનંતી નમસ્કાર